મમ્મી છે ને એની ગદપ વાટી લીધી. હવે આલેસ મમ્મીને ધાણા ધાણા વાટવાનું કામ આલે છે. અહીંથી છે ને વાટતા જાય છે મસ્તીના આપણે ધાણા. હા, અહીંયા કાકા નાખ્યા ને પાસે નાખ દે. હા બસ, હા બસ. કે તમે ડૉક્ટરને દેખાડી લીધું હોત ને તો કદાચ બચી જાત, પણ મેં ડૉક્ટરને બતાવી લીધું હતું બધા તો.
તો ઈ પહેલેથી જ પગે નબળો જ હતો, આવ્યો તે દૂર. એ હાજો હતો તો એ ખીલે પડી જતો હતો.
સોનોગ્રાફી હજી કરાવવા જવાની છે, બસ એક બે દીમાં જ ફોન ત્યાંથી આવશે, પ્રાઇવેટમાં જવાનું છે. ભજીયા બધા આપણા બહુ વખાણે કે કિરણબેનના ભજીયા ખાવા આવવું પડશે. શિવ બોલાવે કે કે આવજો
એક
ભજીયા ખાવા મારા મમ્મીના હાથના.
હા.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. બાકી બધા મજામાં ને? જો ત્રણ નવ વાગ્યા ને બસ જો હવે શિવને થોડીક વારમાં તૈયાર કરવી નહીં છે ને દાદીને જો ફરી ઉપર આવે. કામ તો આમાંય કરવા જ લાગતી હોય, પણ અટાણે શું કરવા વરાવે ખબર છે? એ કે દાદી સાહ કરી લીધી ને તો એ કે દાદી હાલો એક તડકે બેહવા જાઉં. તે સાહ કરી લીધી, પછી અડધી કલાક છે ને દાદી દીકરી તડકે બેઠ્યું ને પછી આકડી મેં ચા કર્યો, રોટલી ઊની કરી, ખાઈ લીધું. પછી કે દાદી હાલો હવે, એ કે તમે મને હિંચકાવો. દાદી કે હજી ફરિયાન વારવાન પડ્યા. કે તો કે તો હાલો, એ કે હું ફરી વારવા લાગુ. વારતી વારતી છે ને જો એ અહીં સેટ પૂગી ગઈ. હવે જરીક વાર રહી ને એને તૈયાર કરો છે, દસ મિનિટ પછી તૈયાર કરું. ભાવેશભાઈ ને જ ખાવાનું બાકી છે. એ પપ્પા દીકરો છે ને વાયર હમો કરે, બાથરૂમની લાઇટ નથી થતી તો વચ્ચે વાયરમાં વાંધો પડી ગયો ને તે વાયર હમો કરી લે. હું કે જરીક વાર રહીને આને તૈયાર કરું ને કાગડી તૈયાર થઈ જાય તો પછી આને ભગાણી પડશે. તે કાકા પેરી હમણાં તો જાય, દાદા તેડી આવે. તે દસ મિનિટ હોય પછી છે ને એને તૈયાર કરું. બાકી હવે ઘઉં જો થોડાક દિવસ પાકી જાય. જો મારો દીકો વાર તો વાર તો અહીં પૂગી ગયું. કેટલું દીકા વારી નાખ્યું તે?
બહુ આવી રાખ્યું. જો.
જો તો કેટલો કચરો વાયરો છે, કેટલા પાંદડા વાયરા. ક્યાં હજી ક્યાં સુધી વારવાનું છે તમે? તો થોડીક વાર રહીને પછી હું બોલાવું, તૈયાર થવાનો ટાઈમ થાય એટલે. પછી હું છે ને જો તૈયાર કરી દીધી ને હમણાં મને કહે કે હું કે ડૉક્ટરને આગળ ફોન કરી દઉં ને તને ભલે મને કે હુયા મારે. એ કે રિહાણી ખબર ને કેવામાંથી રિહાણી હોય. તે તો કંઈ નહીં, હમણાં શિવ આપણે આંગણવાડી વહી જાય ને એટલે હું પછી પાછળથી હમણાં વહી જાઉં તાર પપ્પા પાસે. હો વહી જાઉં તાર પપ્પા પાસે વહી જાઉં ને?
પાછળ
તું આવીશ તો હું આવીશ નહીં.
થયો છે.
મેં તો તને અસલ તૈયાર કરી દીધી. હાલ બીજા કર લે, દોસ્ત કર લે, હાલ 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 દોસ્ત, હાલે વાલું તું કરતી. હમ લા દોસ્ત હો, આપણે બે અહીંયા. મારો દીકો છે ને, તને ગમે મારા વગર? ના હે? હા તો પછી હું તો બગાવતી હતી હો તને. તો સાડા અગિયાર વાગ્યા ને છે ને જો મમ્મી કરે રાંધવાની તૈયારી, બીજું બધું કામ થઈ ગયું ને મારે બેહવું છે ને કાલ પ્રસંગમાં પહેરી ગયા તા ઈ લુગડા ધોવા બેહું. આજ મમ્મી કે રાંધવાનું છે, આજ નથી પ્રસંગ.
આજ લાડવા નથી કાંઈ, આજ તો રાંધવાનું.
કાંઈ મમ્મી પણ લાડવા ન ખવાય.
હા એ વાત હાચી, કાયમ થોડા લાડવા ભાવે, રોટલા શાક જેવું થોડું થાય.
જો જો આપણે છે આપણે એ બે દી લગ્નમાં એક ધાયરા તમે જો ખાઈ લ્યો ને કે પછી ટાઢી હાઈતમ હોય, હોળીનો પડવો પાયરો હોય તો તમને એમ થાય કે હવે આપણે ઝટ શાક રોટલા ખાઈ.
હા હા એ તો છે જ ને.
જો આપણે કંઈ પારવાનું હોય તો આપણે શું છે કે એક દી ન રાંધીએ ને બીજા દી એમ થાય કે શાક ને રોટલો ને સાય હોય ને તો બધું આવી ગયું એમાં, એવું થાય.
લાડવા તો એક થી બે દી ભાવે, પછી કે લાડવા થોડા ભાવે.
ને ન કરાય શું છે કે જો વધારે ઠેકાણેથી આમંત્રણ આવી જાય ને તો પછી પુગાય નહીં ને કાયમ કાયમ ખાઈને પછી થાકી રહીએ આપણે.
હા
એટલે એ સારું કંઈક કંઈક જવાનું થાય.
હા કઈ.
કીવાન વટાણા બટેટા અને ટમેટા
હા વટાણા ને રીંગણા ને તો પડ્યા તે મેં કીધું એ પેલા કર્યા હતા રીંગણા.
પ્રમદી ખાધું હતું, પ્રમદી જ ખાધું હતું.
હા
પછી કાલ ટમેટાનું કરી ગયા હતા.
હા તે આજ મેં કીધું વટાણા બટેટાનું કરી નાખું.
કાલે પપ્પા હાટું ટમેટાનું શાક ને રોટલા સવારે વહેલા બનાવીને ગયા હતા. ને પછી લગ્નમાં જો ભાવેશભાઈએ કામ કર્યું ખબર, એ કે મેં શાક ને રોટલી નહીં જ ખાધું. બોલે લગ્નમાં ગયા ને તો શાક ને રોટલીને ખાધું તે અમે પાંચ વાગે આવ્યા ને હવા પાંચે મમ્મીને કે મમ્મી ચટણી વઘાર દે તો
હા ઈ મિષ્ટાન ઓછું ખાય.
મિષ્ટાન ઓછું ખાય તો એ પછી કાકો દીકરી બે પાછ ચટણી ને રોટલો ને ખાય,
એને જો દાળ ભાત ને શાક ને રોટલી હોય ને તો એને એવું હોય તો મજા આવે.
એને મિષ્ટાન ન બહુ ખાય. એ પછી કાકો દીકરી આવી નહીં તો દાદી ચટણી વઘારતી હતી ને બે કાકો દીકરી ચટણી ને રોટલો ને ટમેટાનું શાક ને એ છે ને ખાતા હતા.
હા પછી
મેં કીધું તમે હેલા કે લગ્નમાંથી આવ્યા, હું કે તમારે પેટ જ નથી ભર્યા? તો કે અમે તો એક શાક ને રોટલી ને એવું જ કે ભાવેશભાઈ કે ખાધું છે. બોલો હા સારું, તમારે લગ્નમાં જાવ તો એ ને ઘેર હોય તો એ.
એ હા.
બે બનાવ્યા, બે બનાવ્યા.
હે લે, આવો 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 આવો, બેહો બેહો બેહો. લે સીતારામ,
સીતારામ.
કેમ છો? મજામાં?
હા હા હા.
શું કરે ડાયરો બધો તમારે?
કયો દાદો?
તમારા ઘરના શું કરે બધા?
એ પાછા પહેરીને આવ્યા હતા.
હે, તમે જો ને કેદીના કહેતા હતા
હમ હમ પુગાવું નહીં.
ઉગાણો નહીં, આટો મારવા છે આવું આવું કેદીના. મહેમાન આમ તા જો મારા આમ મારા સામું જોઈને વાતી કરો ને, કોઈ ગાડી નહીં ઉપાડી જાય. મહેમાન તમે ગાડી રેઠી ન મૂકો.
હમ
હે, તમે ગાડી રેઠી ન મૂકો.
એ એ હોય ને, ઓય મામા થી હોય ને તો દાદી દૂર રહેવા દઈ જાય.
હા, એવું કરે.
હા, તો દીથી હોય, દીથી હોય.
હે મહેમાન, તમે કેદીને આવું આવું કરતા હતા, પછી પુગાતું નહોતું ને, હું કામમાં પડી ગયા હતા.
હમ હમ બુગાવું નહીં કામ.
હમ પછી આજ સેટ આવ્યા.
બરાબર. આ હા હા, બકરી દે દે.
હા, ચા પાણી ને હાલો, હવે હું તૈયારી કરું.
હા
હું ચા પાણી પીવો ઠંડુ?
છોડું સપાની.
હા તો હાલો મૂકવો.
હમ હમ બસ બિક એ બતા બતા બતા.
તો છ વાગવા આવ્યા ને છે ને, જો બપોરે ઈવા સીવુના ખેલ હાલતા હોય, હું અંદર જાઉં એટલે મને એમ કહે તારી પતેડી ધમવાની છે. દાદી અંદર આવવાની વાટ જોતી એટલે એમ કહે દાદીની પતેડી ધમવાની છે. ને રોંઢા સુધીનું એમની માલતું હોય તો અટાણ છે બધું હમું હમું મૂકી અંજવારી કાઢીને પછી અહીંયા આવી ને મમ્મી છે ને એની ગદપ વાટી લીધી. હવે આલેસ મમ્મીને ધાણા ધાણા વાટવાનું કામ આલે છે. અહીંથી છે ને વાટતા જાય છે મસ્તીના આપણે ધાણા ઘરના થઈ જાહે. આને હુકવી દેવાનું છે ને મમ્મી? આમ નામ હુકાવા દેવું ને ઘણાય થાહે ધાણા.
વાટી લઉં, નકર કારા પડી જાય.
એ પપ્પા પપ્પા એને આમાં ધાણા નતા દેખાણા, એ લઈ કે તાર ધાણા થુકાઈ ગયા.
હા, એ તો તારે શું કહી ગયું?
આ એવડા એવડા ધાણા છે જ નહીં દેખાણા હોય પપ્પાને કા.
મને કે એમાં ક્યાં ખાણા આવ્યા?
કાકા નાખે એમ નાખજો.
વાહ
હા, અહીંયા કાકા નાખે ને પાસે નાખ દે. હા બસ, હા બસ, વાહ.
વાહ,
હા તો હા બંબાટ આવે, એ બંબાટ આવે, એ પુવાઈ નથી દેતી. જો તો ખરી, જોતો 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 જોતો, નીંદર ઉડી ગઈ ને? આવતી હતી નીંદર. લે લે લે, એ બસ હવે હવે આવે. એ છેલ્લો પાથરો જ છે, જોઈ કાકા લઈને આવે, છેલ્લો જ પૂરું. હવે ધાણા છે ને જો કાકા દીકરી અહીં ગોઠવી દીધા, મમ્મી વાટ લીધા, કાકા દીકરી ગોઠવી દીધા અને હવે છે ને આમ નામ હુકાવા દેવાના છે. હાવ ખડખડિયા થઈ જાય ને ત્યાં સુધી આઈને હુકાવા દેવાના. હવે ખરશે એ આ ગુંગળમાં જ ખરશે ને, ખરશે ને.
હા
ને એ કાકા દીકરી આયલા આમ ઓલું કરવા. એ છે ને એમાં ચણાનો એક ક્યારો આવ્યો તો જોકે ખડ જાજુ છે ને ચણા ઓછા છે. મમ્મી કહીશ કે ચણા એક ખાધા જેવા થઈ ગયા. ભાવેશભાઈ લીલા ખવાય ને એ કે તે જોવા જઈએ સાટો મારો, મજા આવે, મીઠા લાગે.
હા, લીલા લીલા હેકીને બહુ જ ભાવ થાય.
એમાં ઓલા નાખ્યા કાબુલી ચણા પપ્પાઈ.
હા, તો મોટા મોટા
હે શેણો ગોતવો પડશે, ખડ જાજુ છે, શેણો ગોતવો પડશે એમાં.
એ તો વારી મેલવાના હતા, વાટીને પછી એક દી જોયા એને, એ કે એમાં તો સૈણા છે મને કે, તો મેં કીધું સૈણા સૈણા રાખી દે, હું ખળખળ વાઢીને પછી હળગાવી નાખી.
હા કાબુલી છે ને ખડખડ વાટી લો એને ઉભેર સેવું છે એ તો કહું
એમાં દેખા હે નહીં સૈન્યા કે ને, એટલે આપણે રાખવા જ નતા.
રાખવા જ નતા.
હા, રાખવા
કેમ કે બે બે સાઈડ
ઉભેર જો હું તને ઝાડવું ગોતી દઉં.
બે સાઈડ થી પાણી જાતું ઘઉંમાં ને મકાઈમાં, એટલે આમાં પાણી જોઈએ નહીં જાજુ, પાણી જાજુ દે એટલે ન થાય.
એટલે સૈણામાં ન જોઈએ પાણી,
હાલે જો આ ખાધા જેવા થઈ ગયા.
કાબુલી સૈણા
કેવા સોયા
એ ફોલીને ખાવાનું જો, જો દાદી ખાઈ જો, દાદીને તરત જ ચડી જાય બધું.
<laughs>
જા ખવાય.
ફોલીને ફોલીને ખાવાનું છે.
હેકાય ને
હં લીલા ચણા હેકી મજા આવે ખાવાની. એટલે ફોલ દઉં
ત્યાં મોટા મોટા
હમ
હજી લીલા છે, મજા આવશે ખાવાની હેકીને.
લેવા બેક કે ના
તોડવા પડશે તો સારું લઈ લઈએ બે
તોડવા પડે કે એમ
તોડવા પડે.
બે ઝાડવા તોડી લઈએ, ઓલા લઈ લઈએ તો તોડી લે.
તોડવા પડે ને.
હું ઘેર બેઠા બેઠા ચણા દડો એ
શિવ તારો દડો અહીં પડ્યો છે તેથી આપણે ને પતંગ ઉડાડતા હતા.
મારે કઈ મેળ નથી આવતો ફૂલવા.
શું કરું
જો કેવડા કેવડા છે એમ જોવા.
મારે ખાવું, મારે ખાવું.
ભાઈ?
મારે
દેખાડવા.
જો લ્યો, આવ્યું આવડાઈ.
મોટા મોટા છે જો પડી.
એનાથી મોટો હાલ જો.
હમ
ઘણા ઈ હતા આપણે પેલી જોઈએ.
મારે ખાવું.
કાબુલી છે ને.
આનાથી હજી મોટા થતા છે ને, આ તો એમના ખડમાં ને થયા ન મોટા થાય ને હજી.
હા ખા હમ હા ટ્રાય કરવા એક ક્યારો નાખ્યો તો
પછી ને એમાં ઘઉંમાં પાણી જાય એટલે દર વખતે પીતા, એટલે એમાં ખડ થઈ ગયું.
ઈ નો મેળાવે, આને આને ન જોઈએ બહુ.
અને પાણી ઓછું જોઈએ.
હું તો છે ને જો અહીં ને અહીં ખેતરમાં ને ખેતરમાં લીલા ચણા જો બેહી ગઈ ખાવા ને મમ્મી વાટે જ મકાઈ ને છે ને આજે બપોરે આખી કોમેન્ટના જવાબ દીધા. લગભગ ચાર દીની ફેરી થઈ ગઈ હતી, કેમ કે હમણાં ટાઈમ ન રહેતો એટલે આજે આખા રિપ્લાય આપી દીધા. ને છે ને જે આ બધિયાનો વિડીયો આપણે મૂક્યો હતો ને કે બદિયો વયો ગયો ભગવાન પાસે, તો ઓમ શાંતિ બધાએ લખ્યું ને ઘણી એવી કોમેન્ટ આવી કે તમે ડૉક્ટરને દેખાડી લીધું હોત ને તો કદાચ બચી જાત. અમે ડૉક્ટરને બતાવી લીધું હતું, બધુંય અમે કરી લીધું, પણ એ એના ઓલું કહે ને કે દિવસો પૂરા થઈ જાય એટલે પછી કોઈનું ન હાલે, એટલે અમે ડૉક્ટરને બતાવી લીધું હતું.
આમાં એકમાં એક જ હોય, ઓલા ઝીણકા હોય એ બે હોય ને, આમાં એક જ.
ને જરૂરી નથી કે આમાં વિડીયોમાં અમે ન બતાવ્યું, એક ડૉક્ટર આવ્યા હતા તો નથી બોલાવ્યા કે બરોબર ને મમ્મી? ડૉક્ટરને કંઈ બોલાવી લીધા હતા પણ હવે એના દિવસો પૂરા થઈ ગયા હતા.
હા, તો ઈ પેલેથી જ પૈગે નબળો જ હતો, આવ્યો તે દૂર એ હાજો હતો તો એ ખીલે પડી જતો હતો.
ના એટલે આમાં કોમેન્ટો આવી હતી કે ડૉક્ટરને એક બોલાવ્યા તો કદાચ બચી જાત, પણ ડૉક્ટરને બોલાવી લીધા હતા.
હા,
પણ જરૂરી નથી કે વિડીયોમાં એ અમે લીધું જ હોય, કદાચ તે દી વિડીયો ન પણ ઉતાર્યો હોય એટલે
ખા ખા ખાવાનું જ મૂકી દીધું હતું એને.
અહીંયાથી મારા બાજુ.
એ વહેમું તો લાગે આપણે, કેમ કે આપણે એટલો વાલ કરતા હોય છોકરાઓની જેમ એટલે વહેમું તો લાગે, પણ જે થતું હોય હારા હાટું થતું હોય, ભગવાન આપણા કરતા વધારે એને ખબર હોય, એટલે જે થતું હોય બધું સમજી નહીં કરતા હોય. આ છે ને જો ખાઈ લીધા હોય એટલે બધા વૈયા ગયા ને મારશે ને ખોરામ ચણા હતા ને તે હું આવીને બેઠ બેઠ મેં કીધું ખાઈ લઉં પછી આવું. હવે છે ને જો જાય મારે છે ને જો ફોર ફોર કામ કરવાનું હોય, ભારી તાટણ કરવાનું હોય, ગદપની ભારી ચડાવવી હોય ને તો એ મમ્મી છે ને ભાવેશભાઈને બોલાવે, હું કહું ચડાવી જાઉં તો કે ના ના એ કે તારને જ ચડાવી. ને હવે પાંચ પૂરા થઈ ગયા, છઠ્ઠો મહિનો છે ને બેહી ગયો. જોત જોતામાં પાંચ મહિના વૈયા ગયા ને છઠ્ઠો બેહી ગયો. સોનોગ્રાફી હજી કરાવવા જવાની છે, બસ એક બે દીમાં જ ફોન ત્યાંથી આવશે, પ્રાઇવેટમાં જવાનું છે એટલે એક બે દીમાં ફોન આવશે ને એટલે ફોન આવે તો અહીં જવાનું છે. આઠ વાગ્યા ને અમારે છે ને જો હાઈની તૈયારી, એટલે હાઈની તૈયારીમાં છે ચણાનો લોટ ચાર લીધો, આમાં ડુંગળી, મેથી ને ધાણા ત્રણેય સુધારીને ધોઈ નાખ્યું ને અહીં આખા મરચાં છે, અહીં કટકી મરચાં છે ને સીવું કહે શું કરવું.
બોટ
ભજીયા પણ ફરમાઈશ કેની છે?
હમ
કેનીએ કીધું તું ભજીયા કરવાનું?
દાદા
દાદાએ કીધું તું. ને ભાવે કેને કેને?
ની
તને ભાવે? એ ચટણી યારે કે સોસ આરે?
છોરા.
સોસ આરે, ચટણી યારે ના મજા આવે. તો હાલો ભજીયા ચટચટ બનાવી નાખું ને. ચટણી તો બની ગઈ.
હા
જો ચટણી એ ને ઓલા વ્હાઈટ કામ થઈ ગયું, મેં ખોલે તો ચટણી તો લીલી બનાવી લીધી આપણે ફેવરેટ.
હા,
ને જો મસ્ત ચટણી
ચટણી જ આપણી લીલી ચટણી વધારે ભાવે.
ભાવે તી બનાવી નાખીને હવે સોસ એ સીવું આવી ગયો ને, હું ચટચટ ભજીયાને ઘાણવો તારો ઉતારી દઉં. આમ જોતો આમ જોતો તારો ભજીયાને ઘાણવો ઉતારી દઉં, પણ આપણે તીખા કેને ખવડાવવાનું છે?
હા. કાકા એ
કાકાને તીખા ખવડાવવાનું છે ને સીવું હાટું.
બોલા.
એટલે તને ફટાફટ પેલા મોરા કાઢી દઉં, પછી કાકા આવે ને તો એ તો બગાડ્યું છે, એને કા તીખા નથી, એને મરચાવાળા દઈને એમ કે છે કા તીખા નથી, હું કઈ
હા. ઠીકાણાથી બોલે.
પછી ખવડાવી દેજો ને.
હા
હાલ ઝટઝટ કરવા માંડી, ઝટઝટ.
હા હા.
હા એ તો ઠીક બધું કરું, પણ તું ઓલું મને કહેતો, તું બપોરે એ અંદર અમારી વાટ જોતી હોય ને મારી ની મારી ને દાદીની ને, પછી તું શું કહેતી હોય, શું કરવાનું?
ફતે ધોમી.
પતેડી ધમી. હું આવું તો મારી પતેડી ધમ.
હા.
દાદી અંદર આવે એટલે દાદીને શું કહી?
બોતે ધુમાવી.
પતેડી ધમવા સીવું આવી.
હા.
તો જો છે ને ભજીયા કરવાનું ચાલુ કરી દીધું. આ સીવું ના થાય છે. સૌથી પહેલા એકવાર આ થઈ ગયા આ મરચાવાળું ખાણું, કેમ કે મેં કીધું એક બાજુ લોટ ડોઈ પેલા મરચાવાળા કરી નાખું, ન કરું કશે ને ઓલું થાહે, મારે નોખો લોટ ડોવો પડશે.
શિવ.
એટલે એક બાજુ આમાં લોટ ડોઈ મીઠાવાળો ને મરચાવાળા કરી નાખ્યા. ને હવે આ સીવુના પૂરી ભજીયા ને પછી આ મરચાને કટકી નાખું ને હવે અમારા થાહે.
નાઇન.
ના ઈ આ પેલા આ કર લો, આ રહ્યા તારા, પછી તો નાખું અમારામાં જ નાખું ને. હે ચા તારા જ થઈ જો મસ્તીના. આમાં ભજીયા બધા આપણા બહુ વખાણાય કે કિરણબેનના ભજીયા ખાવા આવવું પડશે. શિવ બોલાવ કે કે આવજો
આઈ
ભજીયા ખાવા મારા મમ્મીના હાથના
હા. દાવો પહેરાય છો.
આવજો.
દાવો પહેરાય છો.
હે
દાવો પહેરાય છો.
હા.
જો તાર ડીશ સારી, તાર ડીશમાં હમણાં તાર ભજીયા કાઢી દઉં.
હમ.
હં
ભૂંગળા ખાવા.
મેં કઈ.
ભૂંગરાય તૈરા મરથી. મેં કીધું એને નીંદર ન કરાવતી, મેં કીધું જરીક વાર ભૂંગરા તર દઉં ને તેમાં હચવાય પછી કર દઉં. તે હવે બસ જો એ આપણી ખાતી થાહે ને અમે વાહ લગણા બધા બનતા જાહે ને બેહતા જાહે,
હા, બેટા બધા.
બેહતા જાહે ને ભજીયા બનતા જાહે.